Israel દ્વારા હિઝબુલ્લાહ વિરુદ્ધ બોમ્બ ધડાકામાં લગભગ એંસી ટન બોમ્બનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેને તાજેતરના જ ઇતિહાસમાં મુખ્ય શહેરના કેન્દ્ર પરના સૌથી મોટા હુમલાઓમાંના એક તરીકે વર્ણવવામાં આવી રહ્યો છે. તો આ હુમલામાં જમીનથી સાહીઠ ફૂટ નીચે સ્થિત ભારે કિલ્લેબંધી સ્થાનને નિશાન બનાવવામાં આવ્યો હતો. તો બીજી તરફ આ હુમલા બાદ મિડલ ઇસ્ટમાં તણાવની સ્થિતિ જોવા મળી રહી છે.
મધ્ય પૂર્વમાં Israel પેલેસ્ટાઇન યુદ્ધ વચ્ચે લેબનીઝ આતંકવાદી સંગઠન હિઝબુલ્લાહ અને ઈરાનના પ્રવેશ પછી વિશ્વ હવે ત્રીજા વિશ્વ યુદ્ધનો ખતરો અનુભવી રહ્યું છે. આ દરમિયાન ઇઝરાયેલે ઈરાનની ધમકીઓને અવગણીને હિઝબુલ્લાહ પર તબાહી મચાવી છે. શુક્રવારે હિઝબુલ્લાહના સ્થાનો પર હવાઈ હુમલા બાદ ઇઝરાયેલે હિઝબુલ્લાહ આતંકવાદી સંગઠનના ચીફ હસન નસરાલ્લાહને માર્યો હોવાનો દાવો કર્યો. શનિવારે હિઝબુલ્લાહે પણ આ વાતની પુષ્ટિ કરી હતી. હવે એક દિવસ બાદ એટલે કે રવિવારે ઇઝરાયેલની સેનાએ હિઝબુલ્લાહ કમાન્ડર નાબિલ કોંકરને પણ મારી નાખવાનો દાવો કર્યો છે. ઇઝરાયેલના હુમલામાં હિઝબુલ્લાહના ચીફ હસન નસરાલ્લાહના મોત બાદ ઈરાનમાં નારાજગી જોવા મળી રહી છે, જેને લઈને ઈરાનના વિદેશ મંત્રી અબ્બાસ અરાકચીએ એક નિવેદન આપતા કહ્યું, તેઓ નસરાલ્લાહના મોતનો Israel પાસેથી બદલો લેશે. ઇઝરાયેલના હુમલાઓ હિઝબુલ્લાહને વધુ મજબૂત કરશે અને હવે હિઝબુલ્લાહની તાકાતની કોઈ સીમા નથી. નસરાલ્લાહનું મૃત્યુ સંગઠન માટે એક મોટી ખોટ છે, પરંતુ તે પ્રતિકારને અવરોધશે નહીં અને હિઝબુલ્લાહના પૂર્વ જનરલ સેક્રેટરી સૈયદ અબ્બાસ અલ મોસાવીના મૃત્યુની જેમ નસરાલ્લાહના મૃત્યુથી હિઝબુલ્લાહની તાકાતમાં વધારો થશે અને વધુ મજબૂત થશે. નોંધનીય છે કે નસરાલ્લાહના મૃત્યુ પછી હિઝબુલ્લાહે તેના નવા નેતાના નામની જાહેરાત કરી છે. હવે હાસિમ સફીદીનને હિઝબુલ્લાહની કમાન સોંપવામાં આવી છે. ખાસ વાત એ છે કે સફીઉદ્દીન પણ હસન નસરુલ્લાહની જેમ મૌલવી છે અને તેનો પિતરાઈ ભાઈ પણ છે. માહિતી અનુસાર દક્ષિણ લેબનોનના નાહરમાં ઓગણીસો ચોસઠમાં જન્મેલા હાસિમ સફીઉદ્દીન એક અગ્રણી લેબનીઝ શિયા ધર્મગુરુ અને હિઝબુલ્લાહના વરિષ્ઠ અધિકારી રહી ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે આઈડીએફે સત્યાવીસ સપ્ટેમ્બરે લેબનીઝ રાજધાની બેરૂતમાં હિઝબુલ્લાહના મુખ્યાલય પર અને તેના બંકરો પર બોમ્બથી હવાઈ હુમલો કર્યો હતો, જેમાં ઈરાન સમર્થિત આતંકવાદી જૂથ હિઝબુલ્લાહના ચોસઠ વર્ષીય નેતાનું બેરૂતમાં મૃત્યુ થયું હતું. Bureau report, G S T V.